રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ભીમ અગિયારસથી ખેડૂતોએ ચોમાસુ પાકના વાવેતરના શ્રીગણેશ કર્યા છે. ગત વર્ષે એક બાદ એક એકાદ આકાશી આફતોએ કરેલું ધોરાજીના ધરતીપુત્રએ ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો. ખેડૂતોને ગત ચોમાસામાં વાવણી બાદ પ્રથમ રાઉન્ડ વરસાદ ખેંચાતા ખેડૂતોનું વાવેતર નિષ્ફળ ગયું હતું. ફરી વાવેતર કરવા માટેની નોબત આવી હતી. મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવાને મજૂરી ખર્ચ ચડાવીને ખેડૂતોએ ફરી વાવેતર કર્યું. આમ ખેડૂતોને બમણો ખર્ચ થયો છે. બીજી વખત કરેલ વાવેતર જ્યારે લણવાની અણી આવ્યો ત્યારે અતિવૃષ્ટિ થતાં ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકોને નુકસાન થયું. આમ ફરી શિયાળુ અને ચોમાસુ પાક પર કમોસમી વરસાદ વરસી જતા ખેડૂતોના મોટા મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો અને ગત આખું વર્ષ ખેડૂતો માટે આર્થિક રીતે નુકસાનનું સાબિત થયું. આ વર્ષે ખેડૂતોએ ભીમ અગિયારસના રોજ વાવણીના સુકન કર્યા છે. ભીમ અગિયારસ છે વાવણીના શ્રી ગણેશ કરી સારો એવો વરસાદ થાય તે માટે પ્રાર્થના કરી હતી. ધોરાજીના ખેડૂતો આ વર્ષે કપાસ અને મગફળીના પાકનું વાવેતર શરૂ કર્યું છે. ગત વર્ષ કરતા આ વર્ષે કપાસ અને મગફળીના પાકમાં ઘટાડો આવે તેવી સ્થિતિ છે, કારણ કે ગયું આખું વર્ષ ખેડૂતોને કપાસ અને મગફળીના પૂરતા પોષણક્ષમ ભાવ મળ્યા ન હોવાના કારણે આ વર્ષે ખેડૂતો કપાસ અને મગફળીનું ઓછું વાવેતર કરશે. હાલ ધોરાજી પંથકમાં તુવેર અને સોયાબીનનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર અને આ બંને પાકનું વાવેતર વધ્યું છે.
નામ અને વિગત. નામ અને વિગત.
મારું નામ જયંતિભાઈ, ધોરાજીના રહેવાસી છીએ અને અહીંયા મગફળીનું વાવેતર કર્યું છે. તો અત્યારે અમે આ ભીમ અગિયારસના શુભ દિવસે વાવેતર કરીએ તો ખૂબ ધનધાન્ય પાકે એવા અમે અપેક્ષાએ વાવેતર શુભ દિવસે કરીએ છીએ. તો આ કારણે અમે
ગયું વર્ષ કેવું રહ્યું?
ગયું વર્ષમાં તો એવું છે કે અતિવૃષ્ટિના કારણે બહુ નુકસાની થઈ હતી કે કપાસના વાવેતર કર્યા હતા, મગફળીના કર્યા હતા, એમાં ભયંકર નુકસાની આવી હતી. ત્રણ ત્રણ વખત વાવેતર કરવા છતાં પણ ઉત્પાદન નથી મળ્યું એનું. ને આ વર્ષે તો હવે કુદરતની અપેક્ષા છે કે સારું એવું અમને વળતર આપે અને સારા એવા વરસાદ આપે તો ભગવાનની કૃપા થાય અમારી ઉપર ખેડૂતોને. બાકી તો કોઈનું કામ નથી કે આમાં આ તો કુદરત આધારિત છે બધું.
નામ અને વિગત.
મારું નામ કિશોર પટેલ, ગામ ધોરાજી. અત્યારે ગયા વર્ષે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને સારી એવી પારાવાર નુકસાની સહન કરવી પડી છે. હવે આ વર્ષે નવા વાવેતર ચાલુ કર્યા છે. મગફળી અને કપાસના ઓરવણા ચાલુ છે અને પાછો આજે અગિયારસ છે, ભીમ અગિયારસ, એટલે સારા વરસાદની આશાએ ખેડૂતો નવા વાવેતર કરશે અને નવા વાવેતરમાં કપાસ, મગફળી, એરંડા, સોયાબીન, તુવેર જેવા વિવિધ પાકોના વાવેતર કરવામાં આવશે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.